નમસ્તે મિત્રો, ફરીથી આજે આપણે રાધા મીરા સ્ટડ ફાર્મની અંદર પહોંચ્યા છીએ અને એક ઘોડી કવર કરાવવાની. તમે જુઓ, આ ઘોડી છે. તો અહીંયા સરસ મજાના નાના મોટા પ્રાણીઓ છે બધા અલગ અલગ, એને આરામ ફરમાવે છે. રાજકોટમાં છે બપોરની નીંદર લેર. એક ઘોડી અહીંયા છે અને હવે આપણે રણબંકાને જોશું, એની હારે કવર કરાવવાની છે આ ઘોડીને.
એક નંબર છૂટ આપવું છે, ફેરવતો જેના ખેતી
તો મિત્રો આગળના આ તમે એટલે ક્લિપમાં જોયું રણબંકા, એક ઘોડીને આપણે કવરિંગ માટે આવ્યા હતા. તો આજે એના વિશે જ જાણકારી લઈએ. હવે તમે જુઓ, આપણે ગયા એક વિડીયોની અંદર આ તમે ઘણા બધાએ લખ્યા હતા કે આવું થાય ને આવું થાય. કોઈ પણ માણસ હોય એ પશુ જે કોઈ પણ રાખતા હોય, કોઈ પણ પશુ કીડિયું નથી પાડતા માણસ, એ થાઈલેન્ડમાં ઈ પાડે છે, તો એની એ કિંમત દેવી પડે ને. આપણે ઓલું ખાઈ કાકડા બાકડા ને એ બધી વેચે એ એની એ કંઈક કિંમત હોય. ત્યાં તમે એમ ન કહી શકો કે આવા વંદા તમારા ઘરે એમને માટા મારતા હોય, એ ત્યાં દેવા જ પડે પૈસા. વાત એમ છે, કોઈ પણ માણસ રાખતું હોય ને તો એ કંઈક એમાં જાણતું હોય, એનો એટલા વર્ષનો અનુભવ હોય અને એ પોતાની રીતે જે તે પણ વેલ્યુ નક્કી કરે. તો એ માટે જ એ આ બધાનો આ જવાબ છે. તો આજે આપણે માત્ર ને માત્ર રણબંકા વિશે વાતચીત કરવાના છીએ. હાર્દિકભાઈ, આ ઘોડા વિશેની થોડીક અલગથી માહિતી આપો, પછી આપણે મારવાડી કેરેક્ટર ઉપર આગળ વધીએ.
હાજીભાઈ રણબંકા અને મારા અંદાજથી એક બે મહિનામાં સ્ટેલિયન કેટેગરીમાં આવી જશે,
અત્યારે બે દાંત કોલ્ડ હે,
હા,
ચાર દાંત થઈ જશે. અને આપણે આગલા વિડીયોમાં બોલ્યા હતા કે હમણાં જ હજી બાલોતરા શો જીતીને આવ્યો અને એની પહેલાં પણ એને મહારાષ્ટ્રમાં શો જીતેલા છે. અને અત્યારે મારા અંદાજથી કે એની મા અને બાપ બે એટલા બેસ્ટ છે. મારા ફેવરિટ ઘોડો છે સપ્તાંશ ને એનો એ બચ્ચો છે.
વાહ,
અને એની મા છે તાજણ છે, એ બહુ સારી ઘોડી છે, બાવીસ ચોવીસ વર્ષની ઘોડી છે, ઉંમરવાળી, કુમારભાઈ ઠાકુર પાસે છે અમદાવાદ.
હમ
અને એ ઘોડીના બધા બચ્ચા સારા જ થયા છે અને સારી કિંમતમાં જ વેચાણા છે.
તો સપ્તાહ સારો જ છે, પણ માં હું એથી સારી માનું.
ઓકે, વાહ, ઘોડીનો
અને એમાંથી એટલે રણબંકા આપણા ઘોડીનો છે, એટલે બાપ વછેરો હતો લીધો એની પાસેથી કે ભાઈ સારો ઘોડો છે ને સારી ઘોડીનો છે, અને આ ઘોડો આગળ જતા એની મા સાઈડ કે બાપ સાઈડ જે સાઈડ વિયાય બચ્ચા એના આવે તો એ બેમાંથી કોઈ પણ સાઈડ જે સારા જ આવે, કે નકરો બાપ સારો છે એવું નથી, માં એટલી સારી છે.
ઓકે. તો કોઈ પણ હોય, માણસ હોય કે પશુઓ હોય, પાંચ પચીસ પેઢીએ થયા હોય ત્યાં થાય, અમીર ખમીર ને ખાનદાની એ ઔષધિ ન આવે, એ પેઢીઓમાંથી આવે, એ ઉદરમાંથી આવે પેઢીઓના ગુણ પવલા.
હા હા,
આપણે આ આ દુહો છે એ કદાચ આની અંદર ક્યાંક સાક્ષરતા પૂરતો હોય કે હાર્દિકભાઈએ જે રીતે વાત કરી કે માય જોવાનું, બાપે જોવાનું, એ બંને પેડિગ્રી તો એની સ્ટ્રોંગ છે, એટલે હવે જે એમનું જે થાણ આવે એ સારું જ આવે.
સારું જ આવે. અને ઘોડી સારી હોય ને એનો બચેરો થયો હોય ને એ લગભગ ઘોડા મેં મારી રીતે જોયા છે ને તો જે પાસે નર ઘોડા હોય સારું વિયાવાનું કારણ એની માં સારી જેટલી એટલું એનું રિઝલ્ટ સારું. મારું હા એટલું મારું એવું આમાં માનવું છે મારવાડીમાં કે જે ઘોડાની માં સારી એટલું એનું રિઝલ્ટ સારું.
ઘોડાની માં સારી એટલે.
સિત્તેર પર્સન્ટ ઘોડો એની માં સાઈડ જ વિયાય.
અને બીજું આપણે એ કે અત્યારે મારવાડીની અંદર લોકોને હાઇટનો બહુ શોખ છે. હવે હાઇટને તમે જુઓ તો એક એનો કેરેક્ટર છે, કાઠિયાવાડી છે, સિંધી છે, મારવાડી છે, થરો છે, અરબી છે, પોલોપોની છે, આ બધાયના પોતાના કંઈક કેરેક્ટર છે, એના ગુણધર્મો છે.
હા
તો મારવાડીના ગુણધર્મો આપ કઈ રીતે માનો છો? ભલે અત્યારે હાઇટ સિત્તેર બોતેર પંચોતેર, અત્યારે ઘોડાના નામ પહેલા હાઇટ લખેલું હોય તો એ કેટલું વ્યાજબી કહેવાય?
હા મેન્શન. પણ મારવાડી ઘોડું છે તો એની લાઈન લખો, પોસ્ટ ચડાવે કોઈ પણ માણસ અત્યારે એની પેડિગ્રી લખે, લાઈન લખે, નામ લખે, ઉંમર લખે.
હા
તો પણ અત્યારે તો કેવું હોય પહેલાં જ હાઇટ લખે, એટલે મારવાડી ઘોડું હાઇટથી જ હાલે છે, પબ્લિક એવું માને છે.
હા, હું એ જ કહું. હા,
તો પણ હું એવું કહું છું કે ભાઈ દુનિયાનો ટોપ લેજન્ડ કોઈ પણ સ્ટેલિયન લઈ લ્યો કે સારામાં સારો સ્ટેલિયન, એની કેનીમાં પાસઠ છે, બધી ઘોડીઓ બાસઠના માપની આડેગાળેના માપની છે, એના જ સારા સ્ટેલિયન બન્યા.
હમ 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 બરોબર
દિલબાગ લઈ લ્યો, કાંટા લઈ લ્યો, સપ્તાંશ લઈ લ્યો, દેવ લઈ લ્યો, આ બધી ઘોડીઓ રહી એમાંથી કોઈ ઘોડી ચોસઠ પાસઠની છે? તો એ ટૂંકમાં ઓરિજિનલ મારવાડી માપની ઘોડીઓ છે જેમાંથી આવા સારા સ્ટેલિયન બન્યા છે.
બરોબર. સરસ. એક પરફેક્ટ બંધારણ કેટલું હાઇટ માટે?
મારા અંદાજથી જે ઘોડી હોય તો બાસઠ ત્રેસઠની સારી ઘોડી હોય એટલે બ્રીડ સારામાં સારું જ કરે. પાસઠની ઘોડી કરતાં તો હું આ ઘોડી સારું જ બ્રીડ કરે. અત્યારે તમે લઈ લો જૂના ઘોડાની કોઈ પણ ઘોડી હોય, જેમ કે આલિશાનની છે, તુફાનની છે, તો એ ઘોડી કોઈ દી ત્રેસઠ ચોસઠની ન હોય, એકસઠ બાસઠ સાઠની આડેગાળેની જ ઘોડી હોય.
હમ હમ
એ ઘોડી અત્યારે માર્કેટમાં આપણને કોઈ વેચે જ હોય દસ લાખ વીસ લાખ રૂપિયામાં.
તરત એમ કહી દે કે આ તો આની છે અને આના આટલા પૈસા થાય, એકસઠ હાઈટ હોય તોય આટલા લેવાના છે પૈસા.
બરોબર.
અને એની જગ્યાએ પાસઠ હાઈટની ઘોડી હોય બીજા કોઈ નવા અપડેટવાળા ઘોડાની તો એ મળી જાય, પણ આ સાઠ હાઈટની ઘોડી આવા ઘોડાની નહીં મળે.
અને બીજું ઘોડાની હાઈટ કેટલી યોગ્યતા?
એ તો પબ્લિકના ટેસ્ટ ઉપર આધારે, પણ મારો અંદાજ એવો છે કે ભાઈ ચોસઠ પાસઠ, બહુમાં બહુ પાસઠ સુધીના સ્ટેલિયન સારું પ્રોડ્યુસ કરે છે અને સારા રીંગે જીતે છે.
હમ.
અત્યારે માર્કેટમાં જીત છેલ્લી લાસ્ટની જે કાંઈ રીંગું જોવું એમાં કોઈ ઘોડો પાસઠ બારનો જીતતો એવો મેં નથી જોયો.
બરોબર.
બધા એ સપ્તાંશ લે તો સપ્તાંશ કોઈ એવો મોટો હાઇટનો ઘોડો નથી.
તો જો આ એક વસ્તુ બહુ ધ્યાનમાં રાખવા જેવી છે. હવે આ બધી વાતો રહી, કોમેન્ટ તમે કરજો, એમાં ના નથી, પણ આ બધી વાત છે એ આની ટૂંકમાં એક જવાબદારી આવે. તો અહીંથી જે કંઈ પણ રજૂઆત થઈ છે એ હાર્દિકભાઈ એમના અનુભવ અને એમના અત્યાર સુધીના જે પણ કંઈક પણ અશ્વની સાથે વિતાવેલા સમયની વાતો છે, એટલે એક વ્યક્તિ તરીકે આ એમનું માપદંડ છે. તો હવે કોઈ નવા વ્યક્તિ આવે છે, ઘોડામાં આવે અત્યારે, તો બધાને એક શોખ જાગે છે. પેલા બે ત્રણ ફોટા પડાવે, પછી એક શોખ જાગે કે હવે આપણે ઘોડો લેવો છે.
હમ
તો નવા વ્યક્તિઓને કઈ પ્રકારનો અશ્વ પસંદ કરવો જોઈએ?
નવા વ્યક્તિને તો હું એમ કહું છું કે સારી પેડિગ્રીવાળું જાનવર લેવું જોઈએ, બે સાઈડ ચેક કરીને, નહીં કે હાઇટ જોઈને લેવું જોઈએ.
અને એને ધારો કે હાવ આમ કોરી પાટીવાળો માણસ છે, એને કેવો પસંદ કરવો જોઈએ?
હા,
કલર ઉપર જાય, હાઇટ ઉપર જાય કે?
કલર ઉપર તો એના પર્સનલ ચોઈસ છે કયો કલર લેવો એ, પણ હાઇટ કરતાં હું એમ કહું કે બ્રીડ કેરેક્ટરમાં જાનવર લે ને કે ભાઈ મારવાડી હોવું હોય તો એને આવી ગરદન હોય, આવા કાન હોય, આવું ફેસ હોય, એ લે તો વધારે સારું.
હા. હમ.
હાઇટ કરતાંય આ વસ્તુમાં ધ્યાન દે તો સારું. અને બીજા નંબરની વાત, અત્યારે હાઇટની તમે વાત કરો છો એટલે કે વર્લ્ડનું બેસ્ટ સુંદર ઘોડું અરબી ઘોડું કહેવાય, બરોબર?
થી નહીં આગળ. સો ટકા. હા.
તો એ લોકોના ઘોડા હાલની તારીખમાં એકસઠ બાસઠ જ છે.
બરોબર છે. તો એ લોકો પાસે જ્ઞાન તો હશે જ.
ને આપણે એ લોકોને નથી ખબર પડતી કે હાઇટ વધારવી જોઈએ.
બરોબર.
એ લોકો એના કન્ફર્મેશનમાં જ ધ્યાન દે કે એની કેનકોવિટી ફેસમાં આવી હોવી જોઈએ, એની ગરદન આવી હોવી જોઈએ, એમાં જ કામ કરે છે. અને આપણું બ્રીડ હમણાં સુધી તમે જોવો કે બાસઠ હાઇટના ઘોડા હતા, અત્યારે ને પંચોતેરની વાતો કરવા માંડ્યા, તો આ નેચરલ કરતાં હું તો એવું માનું કે સ્ટીરોઇડ કે આ તે દવાઈનો ઉપયોગ કરીને આટલે સુધી પહોંચાડ્યા.
આલિશાન તુફાન કે કોઈ પણ તમે મોટો ઘોડા લઈ લ્યો જૂના અને અત્યારે બોતેર હા. હમ.
તો આ લોકોને નથી ખબર પડતી દુબઈ વાળાઓને એને કે ભાઈ આ વસ્તુ કરવી જોઈએ, હાઇટ લાવવી જોઈએ.
બરોબર.
એ લોકો એના પ્યોરિટીમાં જ ધ્યાન દીધું ને આપણે લોકોએ મિક્સ કરવામાં ધ્યાન દીધું.
તો જ્યારે કોઈ પણ ક્રોસ બ્રીડ થતું હોય, ઇન બ્રીડ થતું હોય, ત્યારે એવું થઈ શકે કે કાં તમને સારામાં સારું મળી જાય અને કાં પછી એ કોઈ જગ્યાએ ભેગું ન થાય.
હા
અને એના ધારાધોરણ એક મિત્રો જાળવી રાખવા એ કોઈ પણની એક ખાસિયત છે. ધારો કે આપણે અહીંયા તમને એક ઉદાહરણ આરે જ હું કોઈ પણ વાત કરીશ. આ હાઇટની, રંગરૂપની અને નવા અશ્વ લેવા માટેની વાત છે. તો આપણે માણસ છીએ અહીંયા, તો આપણે રાજકોટને સૌરાષ્ટ્ર, કાઠિયાવાડ કે અમદાવાદ, આપણે કોઈ પણ ગુજરાતીઓ, ભારતીય લોકો હોય તો આપણે અહીંયા છ ફૂટ છ ફૂટ હાઇટ છે ને એ એક સામાન્ય છે. છ ફૂટથી વધારે હોય તો આપણે એને શું કહીએ કે હવે આ તો હાંડિયા જેવો છે, આને તો વહી ગઈ છે હાઇટ. તો એ જીનેટિકલી માણસ થાય ને, માણસ તો કોઈ દવા દારૂ કાંઈ એવું ઉપયોગ નથી કરતા, એ જીનેટિકલી હાઇટ છે. ચાઇનાનો એક એવો સરસ ઉદાહરણ છે કે ચાઇનાની અંદર કોઈ બાસ્કેટબોલ પ્લેયર ન થતા ત્યારે તો કે એના જે કોઈ પણ વૈજ્ઞાનિકે એને નક્કી કર્યું કે હું આ અમારા કોઈ ચાઇનાની કન્યા છે એને આ પુરુષ સાથે જ્યારે લગ્ન કરવામાં આવે તો એનું જે સંતાન થઈ ને એ ત્યાંથી એને ચાઇનાની આખી પેડિગ્રી, આ હું કોઈ ઉપજાવેલી વાત નથી કરતો, ગૂગલ કરજો. તો એટલા માટે મિત્રો મારવાડી એક બંધારણ મુજબ બંધાયેલું છે અને જ્યારે એની સાથે કોઈ એવું બ્રીડ સાથે જોડાયેલું હોય ત્યારે જ એની હાઇટ આટલી વિશેષ માત્રામાં હોય. આ એક તાર્કિક બુદ્ધિનું એક કારણ છે. પછી તો આમાં હું એમ કહું છું કે આમાં કોઈ પીએચડી કરેલા નથી, અમે કોઈ એવા વિશેષ ડૉક્ટર નથી કે કોઈ જાણકાર નથી, પણ આ ફેક્ટ વાત છે એમ કે કોઈકની સાથે કોઈક ભળે ને ત્યારે એ એ દિશાની અંદર ગ્રો થતું હોય છે.
હા પછી આ પબ્લિક છે ભાઈ, એને હાઇટ ગમે તો હાઇટનું લે ને હાઇટનું બ્રીડ કરે.
<laughs> પણ
પણ મારું એવું માનવાનું કે બ્રીડ કેરેક્ટરમાં બ્રીડ કરે તો સારું. બ્રીડ જે મારવાડી બ્રીડ છે એની હારે જ બ્રીડ કરે, કે મિક્સ બ્રીડ કરવાની કે કોઈ પણ દવા વાપરવાની જરૂર નથી.
એટલે
હાલે રીંગું જોવે છે પબ્લિકને, અત્યારે પાછી પબ્લિક નીચે આવી છે કે ભાઈ પ્યોરિટીમાં માનવાય માંડી છે, અને હજી બે ચાર વર્ષ પછી સારી બુદ્ધિ આવશે પબ્લિકને કે ભાઈ પ્યોરિટીમાં જ રહે પબ્લિક.
તો એ પ્યોરિટી જોવા માટે કયા કયા પોઈન્ટ જોવા જોઈએ ઘોડામાં?
પણ હું એમ કહું છું ભાઈ કે જયભાઈ કે ગરદન, ફેસ, કાન, લેન્થ, જેટલી હાઇટ છે એવડી લેન્થ છે, જેવડી હાઇટ ને લેન્થ છે એવડી સામે ગરદન છે.
હમ હમ બરોબર,
કે મારવાડીમાં જોવા માટે ઘણું છે કે બધા અત્યારે એવું માને કે હાઇટ જ મારવાડી છે. આપણે અહીંયા ફામે કોઈ વિઝિટ કરવા તો સીધું એ આમ ઘોડા રે ખંભો માપીને જોવે કે કેટલો છે, પણ એને મારવાડીને કાંઈ હાઇટને મારવાડીને કાંઈ છે જ નહીં.
સરસ,
અને કોઈ પણ બ્રીડ શો થાય એમાં ક્યાંય હાઇટ માપવામાં આવતી નથી. તો આ લોકો હાઇટ, અને હું એમ કહું છું કે હાઇટવાળી ઘોડીઓ આટલી આટલી પાસઠ છાસઠ સડસઠ હાઇટની તો ઘોડીઓ માર્કેટમાં થઈ ગઈ, તો એના કોઈ એવા સ્ટેલિયન કાં પેદા નથી થતા ક્યાંય બ્રીડ શોમાં જીતે?
વિચારવા જેવી વાત.
નાની હાઇટની ઘોડીઓ હજી બાસઠ હું કહું છું ત્રેસઠ આસપાસની ઘોડીઓ રે, એના જ બચ્ચા કેમ સ્ટેલિયન રીંગુમાં કામ આપે છે, જીતે છે?
બરોબર
તો આમ હાઇટનો શોખ હોય તો પાસઠ હાઇટની ઘોડીનો કોઈ સ્ટેલિયન કેમ નથી બનતા હારા?
બરોબર.
જૂની જ ઘોડીના સ્ટેલિયન છે અત્યારે માર્કેટમાં તમે જોવો તો જૂની ઘોડીના જ બચ્ચા છે એ બધા, કારણ કે એ જૂની ઘોડી રહી ઓરિજિનલ ઘોડી હતી, તો એમાં બચ્ચા આવે એ બ્રીડ કેરેક્ટરવાળા મારવાડી રિંગમાં જીતે છે બ્રીડ શોમાં.
અને અત્યારે પાસઠની ઘોડીઓ આવી ગઈ ને છાસઠના અડસઠના ઘોડા આવી ગયા, એના ક્યાં એવા બચ્ચા પેદા થયા કે રિંગ જીતવા માંડ્યા.
તો મને હજી એક પ્રશ્ન થાય કે આપણે ઘોડા તો આપણે એની ઘોડા ફિલ્ડમાં છીએ, પણ છતાં એક પ્રશ્ન થાય કે અમુક લોકો જે લખે છે કે ભાઈ આ તો બહુ ચમત્કાર કે મેજેસ્ટિક લિજેન્ડરી, અને બાર મહિના તેર મહિના એની ચૌદ મહિનાની હજી ઉંમર હોય અને એમની ઊંચાઈ તમે જુઓ તો એ સાઠ બાસઠ થઈ ગઈ હોય. મને પોતાને આશ્ચર્ય થાય ઘણી વખત, તો આ આવું કઈ રીતે હોય શકે?
હમ પણ આમાં કેવું છે ભાઈ, કાં તો ક્રોસ બ્રીડ કર્યું હોય, અમુક લાઈનો છે મારવાડીમાં કે જેની હાઇટ વારે વધારે કનેક્શન છે બ્યુટી કરતાં, તો કાં તો એ લાઈન ક્રોસ લાઈન થયો ને કાં તો પછી અત્યારે વિજ્ઞાન આટલું બધું આગળ વધી ગયું ભાઈ, સ્ટીરોઇડ આ તે વાપરે જ છે પબ્લિક,
હા, તો એ એક આશ્ચર્યની વાત છે.
દવા કરવા માંડ્યા છે માણસો, હોશિયાર પબ્લિક થઈ ગયું છે, ગૂગલને પૂછી પૂછીને બધું થાય છે.
<laughs> અરે બીજું તમે સ્ટેલિયન રાખો છો, તો ઘણા બધા લોકો સ્ટેલિયન રાખતા હોય, તો એના ડાયટમાં કઈ રીતે હોવું જોઈએ એને પરફેક્ટ રાખવા માટે થઈને?
પરફેક્ટ રાખવા માટે જયભાઈ એવું છે કે ભાઈ જો તમારે રિંગ માટે બ્રીડ શોમાં જ ક્યાંય લઈને જવું હોય તો એ પહેલાં એના બે ત્રણ મહિના પહેલાં અગાઉ મથવાનું ચાલુ કરવું પડે કે ભાઈ ઘોડો હોય તો વધારે ફેંટી ન થવો જોઈએ, ગરદને ફેંટ લીધા પેટ બારે છે તો રિંગમાં એ કાંઈ વસ્તુ ન હાલે.
હમ
ઘોડો તમારે બ્રીડ માટે રાખ્યો છે કે રાઇડિંગ માટે રાખ્યો છે, બધાની વસ્તુ અલગ અલગ છે.
ઘોડોને પેટ બહાર ન હોવું જોઈએ ને ગરદન ને અમુક જગ્યાએ ફેંટ ન હોવા જોઈએ.
પણ મારું કહેવાનું એવું છે કે ઓનરને ખબર પડી જવું જોઈએ કે હવે ઘોડો ફેંટ લેવા માંડ્યો હોય તો એને કામ આપવું જોઈએ કે ડાયટ ઓછું કરી દેવું જોઈએ, અંડરવેટ હોય તો ડાયટ વધારવું જોઈએ.
એના માટે તમને
તો એ આમ આપણને જોઈને ખબર પડે કે રોજ આપણે ખોરાકની શેડ્યુલ પ્રમાણે.
આવી તો ખોરાકનું કેવું છે કે ભાઈ શેડ્યુલ હાલતું હોય, તમે રનિંગ રાખો જ છો બરોબર, બે ટાઈમ દાણો દેતા હોય બધાય દે.
હમ હમ
પછી અમુક ટાઈમ એવો હોય કે ઘોડો ઊભો જ રાખતા હોય અને એનું જ ફીડ ચાલુ હોય એમને ડાયટ, તો અમુક ટાઈમે ઘોડો ઓવરવેટ જવાનો છે તો પછી ઓનરને ખબર પડી જાવ છે કે હવે ઘોડો ઓવરવેટ જાય, હવે આ અમુક લિમિટથી બહાર એને બ્લડ લોહી ચડી ગયું હોય તો ત્યારે એને આપમેળે દાણો ઓછો કરી દેવો જોઈએ કે કોઈ પણ એને ખવડાવવા પીવડાવવામાં જે કાંઈ ચાકરી કરતો એમાં થોડું ઘડવું પડી જવું જોઈએ.
હમ દાણામાં શું વસ્તુ આપણે વાપરી?
હું મારે ત્યાં ચણા, જવ, બાજરો
હા, એના ઓલું જે બાકી બીજું કઈ આવે છે એ કઈ નહીં?
બોઇલ કરીને, બીજા તો મિનરલ્સ એક્સ્ટ્રા નાખી આપણે કે લીવર ટોનિક નાખી. પછી
નહીં, એને એ ઓલું આ જે તૈયાર ફીડ આવે છે એનું કોઈ.
આ ફીડમાં તો કેવું હોય કે બધાય લઈ ન શકતા હોય ને બધાય મંગાવી ન શકતા હોય, અમુક જગ્યાએથી મોંઘું પડતું હોય.
હમ બરોબર.
એના કરતાં હું એમ કહું છું કે ફીડ બનાવતા છે એમાં આ લોકો આ જ વસ્તુ નાખે,
હમ બરોબર છે. એટલે બેઝિક.
એ લોકો કાંઈ બીજો અલગ દાણો તો બનાવતા નહીં હોય, એના સ્પેશિયલ કાંઈ ઘઉં તો ઉગાડતા નહીં હોય.
<laughs> વાહ.
એટલે એ જી હે આ દેશીમાંથી જ
ઘઉં ઘઉં દેવાય?
ઘોડાઓને?
દેવાય નહીં, પણ કેવું લેમિનાઇટિસ થવાના ચાન્સ વધારે છે.
ઓકે.
એના કરતાં જવ, બાજરો ને ચણા આ બેસ્ટ છે ઘોડા માટે.
અને મિત્રો જેટલી વાડી રખડો ને તમે, જેટલા ફાર્મ રખડો ને એટલા તમને નવા નવા ડાયટ પ્લાન તમને જોવા મળે, કારણ કે પોતાની સગવડતા પ્રમાણે માણસ છે એ. અને હા
પણ આ ત્રણ વસ્તુથી જયભાઈ હું એમ કહું છું કે તમે માઉન્ટેનના ઘોડા જોયા જઈશે કેવા મેન્ટેન હોય, એ લોકો નોર્મલ ડાયટમાં જ રાખે, કોઈ એક્સ્ટ્રા કેર નહીં.
હા હા એને તો બરોબર ચણા ને જવ. હા હા કોઈ નહીં.
એવડા મોટા ઘોડા એ થોડો બ્રીડના હાઇટેડ, તો એના માટે ચાર પાંચ કિલો દાણો ઇનફ છે.
હા
તોય તમે જોજો વેલ મેન્ટેન ટાઈમ અને દાણો, એ લોકો આ જ દાણો આપે, જવ, ચણા ને બાજરો,
હા હા બરોબર છે. હા જવ બસ એ જ હોય છે. હા સાચી વાત છે,
બરોબર. તો હવે ત્યાં તો ડૉક્ટરથી માંડીને સારી સારી ટીમો કામ કરતી હોય એમાં, અને એ લોકો જોખી જોખીને જ બધી વસ્તુ આપે છે, તોય ઘોડા એટલા મેન્ટેન.
બરોબર છે. સરસ. એની કસરત
અને આપણે બધા પબ્લિક અહીં આખી ગમાણો ભરી ભરીને એને ખવડાવે ચારો, તોય લોહી નથી ચડતું. પણ એ લોકોનો કેવું મેન વસ્તુ ટાઈમ અને માપ અને યોગ્ય ફીડ જ આપે, કે જરૂરિયાતવાળું ઘઉં દેવાથી અમુક નુકસાન, એ ઘઉં નથી દેતા, જઉં આપે ઘઉંની જગ્યાએ. ગરમ ઉનાળો હે તો પછી બાજરો ઘટાડી દે, જઉંનું પ્રમાણ વધારે રાખે, અને શિયાળો આવે તો જઉં ઘટાડી દે, બાજરાનું પ્રમાણ વધારે રાખે. એ એની રીતે પછી પબ્લિક આમાં જે ઘોડામાં એકવાર આવી એની મેળે આપ મેળે એને શીખતા જાય.
શીખતા જાય બધું. તો ખાસ કરીને મોટા ભાગે લોકો રાઇડિંગ નથી કરતા હોતા હવે સ્ટેલિયન ઉપર કે ઘોડી ઉપર કે કોઈ પણ રીતે, તો રાઇડિંગ કરવું કેટલું હિતાવહ છે ઘોડા માટે?
હા હા, હિતાવ છે ભાઈ, કેવું છે કે તમારે પછી ઘોડાને ઊભો રાખો, દાણો નકરો ખવડાવો આ તે, તો પગ બગડવાના ચાન્સ છે.
હમ હા હા હા
પછી ઊભો ઊભો ઘોડો હોય, નકરું ખાવાના ટાઈમે ખાવાનું મળી જાય એટલે કૂટ એવું આવે બીજી, કે જીભથી રમતો હોય ને તમે જોયું જ હોય ઘણી કે ડોલે અમુક જગ્યાએ.
બરોબર. હા હા હા.
એ ટૂંકમાં કેવું કંઈક કાંઈક વર્કિંગ એની પાસે કાંઈ કામ જ નથી, એટલે નવરા બેઠા બેઠા કરે આ બધું.
તો રણબંકાને તમે કેટલું લંજિંગ ને એવું આપો છો?
તો રણબંકાને અત્યારે સવારે અડધી કલાક ગ્રાઉન્ડમાં આપ મેળે છૂટો કરી દે એની રીતે, એને જેટલું મજા કરવી એ કરી લે.
અને સ્ટેબલમાં એની રીતે ખુલ્લો હોય?
હવે એવું છે કે હજી બિચારો બે દાંત પૂરે થાય એટલે હવે રાઇડિંગ ચાલુ કરવું છે આ શિયાળામાં, એવી ગણતરી છે.
વાહ,
એટલે આ હવે રાઇડિંગ ચાલુ થઈ જાય પછી તો કેવું કે સવારે અડધી કલાક આપણે, અડધી કલાક પોણી કલાક આપણી રીતે ફેરવી લેવું.
ફેરી બહુ સરસ. હાર્દિકભાઈ પહેલા ખૂબ સારું રાઇડિંગ કરતા, રાઇડિંગની ઘોડીઓ ઘણી રાખતા, એટલે એને એનો અનુભવ છે.
હા,
તો આ મિત્રો વાત હતી રણબંકાની, અને સાથે મારવાડીની અંદર અમુક પ્રશ્નો છે, મને જે પર્સનલી હતા એ મેં પૂછેલા છે. આમાં કોઈ એવી
અને જયભાઈ હું તમને એવું કહું, મારવાડીમાં તમે બધા જાનવર તો હું અત્યારે બતાવી શકું એમ શું નહીં, પણ મેં શું બ્રીડ કર્યું છે એ તમે જોયું છે કે એને મારવાડી કહેવાય કે ન કહેવાય તમે સમજો છો ને.
હા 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 હા
ભવિષ્યમાં પબ્લિકને બતાડશું આપણે કે ભાઈ અમે જે લાઈને જઈને હું જે વાત કરું છું કે હાઇટવાળી અને વગર હાઇટની, કે ભાઈ મેં હાઇટવાળી ઘોડીમાં બ્રીડ કરીને જોયું છે ને નોર્મલ ઘોડીઓ, નોર્મલ હાઇટની ઘોડી જે બાસઠ આસપાસની એમાં બ્રીડિંગ કર્યું, પણ હું એમાં વધારે સક્સેસ ગયો.
હા
એટલે હું એવું કહું છું તમારા માધ્યમથી કે ભાઈ તમે હાઇટ કરતાં બ્રીડ કેરેક્ટરને ઇજ્જત વધારે આપો અને એમાં રહો તો તમે ક્રાઇટેરિયા, મારવાડીનો ક્રાઇટેરિયા છે અમુક, એની નજીક રહીને કામ કરશો તો તમે સક્સેસ જાહો.
એટલે હમ એ મજા આવશે.
હા, બાકી ચોસઠ પાસઠ ને છાસઠ એવી મોટી ઘોડીઓની જરૂર નથી.
તો
ઘોડી મારવાડી ઘોડી સારી ઘોડી બાસઠ હાઇટની હોય તો બહુ સારું જ બ્રીડ કરી દેશે. અને અમે જોયેલું છે હાઇટવાળા ઘોડા લઈ આવીને પબ્લિક બ્રીડ કરે છે, એની કેટલી હદે સક્સેસ ગઈ અમે જોયું છે.
એટલે મિત્રો કીધું ને એમ, અનુભવથી બીજી કોઈ મોટી વાત નથી હોતી.
અને
તો મિત્રો ખાસ વાતો તો લાંબી છે, એટલા માટે થઈને હવેનો જે વાતચીતનો દોર છે એ બીજા ભાગમાં જોઈશું. અત્યારે તમે રણબંકા જોઈ રહ્યા છો, તો <clears throat> બીજા ભાગમાં પણ મારવાડી અશ્વની સરસ મજાની જે કંઈ પણ વાતો છે, ચર્ચાનો દોર આગળ વધારશું. આપ લોકોને કેવું લાગે છે કોમેન્ટની અંદર જણાવજો. <clears throat> બાકી પોતપોતાના મંતવ્ય મુજબ આ બધી વાતો છે, એટલા માટે જે કંઈ પણ લાગે એ જણાવો. બાકી વિડીયોને જોતા રહો, આપ લોકોને કેવું લાગે છે એ ખાસ અમને જણાવજો. ધન્યવાદ. ભારત માતા કી જય.